કરવી છે. ભાઈ સખી મળી જાય ને તો એની માને મજા મજા મજા. પણ ક્યારેક સખી મળવી બહુ મુશ્કેલી છે. પણ મળવી એ બહુ મુશ્કેલી છે. મમ્મી, ઓ મારી વાલી મમ્મી, હું જાઉં છું, તું મારી વહેલી આવવાની ચિંતા ના કરતી. એટલે તું સમજી જજે, ડેશ ડેશ ડેશ. તું કુકર બુકર મૂકી દેજે, આજે હું કામ નહીં કરું. ટાઈમ ઇઝ મની. હું આ નીકળી અને મમ્મી તારે કઈ લાવું કરવું હોય તો તું મને મોબાઈલ કરી શકે છે. હવે મારી સખી મળી જાય ને તો એન્જોય કરવાની એવી મજા આવે. માલ તો ભર્યો છે, પણ સખી મળવી મુશ્કેલી છે. સખી એટલે બહુ મોટા માણસ માણસ ઘર ના તો ચાલે, પણ સખી જોઈએ. અરે રે, કેટલા રાઉન્ડ મારું પણ હજી સખી દેખાતી નથી. એવું કેવું મારે આજે મારા કેવા અંતરાય કર્મ કે આજે સખી ન મળી. અરે રે, માલ આમ નામ અંદર સુકાઈ જશે ને પછી વાપરવા ઓછા પડશે. અરે રે, અરે હરી, આ વીજળી મળી ગઈ. વીજળી, મારી વીજળી, તું તો મને મળી ગઈ. તું એન્જોય કરજે આજ મારી જોડે.
ના રે મને તો મારી બા બળે હું તો ના આવું તારી સાથે.
અરે ગાંડી, તારી બાને ક્યાં વચ્ચે લાવે છે? અરે મારું પાકીટ જોર કરે છે. આજે છે ને આપણે બે એન્જોય કરીએ, પિક્ચર જોવા જઈએ, હોટલમાં જઈએ અને સાંજે આપણે ક્લબમાં જઈ ડિસ્કો બિસ્કો કરી કરી અને થોડા પાના બાના રમી, પછી થોડા માલ પાછા ભેગા કરી, પછી આપણે ઘરે.
અરે તારું તો પાકી જ જોર કરે છે હું તો ઘરે જઈશ તો મારી બા જોર કરી નાખશે મારે. મારે નથી આવું તારી સાથે.
તારી બાની વાત ક્યાં કરે છે તું અત્યારે? અત્યારે મારા પાકીટની જોર ને સખીની જોરની સખીની વાત કર.
તો પછી મારી બા મને વળશે તો?
અરે બધા મને પાવર રૂમ આવડે છે, તું એની ચિંતા ના કરીશ. અને હું તને શું કહું છું, અત્યારના જમાના પ્રમાણે તું આખો દાડો ધરમ ધરમ કરે ને એ મને નથી ગમતું. થોડું મારી સાથે પણ રે, થોડી મારી સાથે મસ્તી મજાક કર તો કેવી મજા આવશે તું જો. જો પહેલી વાત તો સાંભળ, આમ સુંદર શણગાર સજવો, ઊંચી એડીના સેન્ડલ પહેરવાના, હાઈ સોસાયટીમાં હરવું ફરવું અને ગોગલ્સ પહેરીને ડિસ્કો અને સાંજે તો પત્તા રમવાની એવી મજા. દસ વીસ ત્રીસ બરાબર? તું આ બધું મારી જોડે એન્જોય કર, તારી તારી લાઈફ બનાવી દઉં.
ના ના અત્યારે તો ધરમ ધ્યાન વગર કઈ છે જ નહીં.
આ ધરમની ઢીબલી ક્યાં મને ભટકાડી? મારું પાકીટ હવે હળવું હળવું થતું ગયું. જો તને બધું કહી દઉં, આજે ધરમ ભાડમાં, આજે ધરમ ક્રિયા ગઈ ભાડમાં. આજે તું ખાલી મારી જોડે પિક્ચર અને એન્જોય કરવા ચાલ. આવે છે કે નહીં?
ના રે, મારે તો નથી આવું, મને મારી બા વળશે તો.
આખો દાડો બા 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 કરે, મારું તો માથું દુખવા આવ્યું. ક્યાં સામે મને ભટકાડી. એના કરતા મારી તેજલ, રૂપલી, માનસી ને બધા મળ્યા હોત ને તો મારો બેડો પાર થઈ જાય. અને હું તને કહું, તું ધરમમાં શું પામી મને એમ તો દેખા.
અરે ધર્મમાં તો ઘણું બધું છે. તમને ખબર છે કે અમારા પાટણમાં એક ખુશ્બુબેન છે ને, એમને તેર મહિનાની તપસ્યા કરી છે.
અને હું તેર મહિનાની ખાઈ પીને જલસા કરતી હતી, હું તેર મહિનાની. અરે એ તો મારી બેટી ખમણ, પાત્રા, પતરવેલા અને ચોળાફળી તો કેવી ખાય, તને હું ખબર?
અરે તને શું ખબર કે અમારા ધર્મમાં શું હોય છે?
અરે તો હું કઈ જૈન જ છું? તું મને દેખાશે કઈ નાસ્તિક છું એટલું પણ જૈન છું.
અરે
પણ જો મારા જેવી તો સવારના પોરમાં ઇડલી સંભાર ચટણી જોઈએ, ગરમ ગરમ રાબડી, કોઈક વાર મગ, અને રાગ આવે ને તો સૂન કંટોળાની ગોળી ખાઈ મસ્ત રહો, પછી ડિસ્કો કરવા જાઓ. સૂન કંટોળાની ગોળી તો જોઈએ જ. અને બીજું, બપોરે પણ પાંચ પકવાન વગર ચાલે નહીં, સાંજે જોઈએ. અને રાતના શાંતિથી ટીવી જોતા જોતા આઈસ્ક્રીમ કે કોલ્ડ ડ્રિંક પીવાની તો કઈ મજા આવે. તને આવી બધી મજા હે? ખોટી ધરમ ધરમ કરી કરી આખી ગાંડી થઈ જઈશ.
અરે તમારે તો હવે તું શું ઉપવાસ કરે? તારામાં તો આ સાબુદાણાની ખીચડી, સાબુદાણાની ખીર, આ ખાવ તે ખાવ, અમારામાં આવું બધું ના હોય.
અરે આ તું કોની એ બોલી? કઈ છે જોઈ તેમ સાબુદાણાની ખીચડી ને આ મોરૈયો ને સુકા, અરે સુકી કે બટેટાની સૂકી ભાજી, એવું બધું અમારા હું એ ધર્મિષ્ઠ છું. આ તો ખાલી ખાવું પીવું એટલું મારા શરીર સાચવવા માટે, કારણ કે ડોક્ટરે કીધું છે મોર્નિંગ વોક કરવા માટે ઉઠપૂછ લેવું જરૂરી છે. એટલે આ મારી આટલી ઉંમરે પણ હું આટલી હસત લાગુ છું એનું કારણ આ મોર્નિંગમાં જીમ કરવું, પછી એરોબિક્સ ડાન્સ કરવો, અને અને બીજું તને સાચું કહું, ઝુંબા ડાન્સ. આહા આહા, ઓહો ઓહો ને આહા, આવું બધું તને આવડે છે?
ના રે, મારે તો કશું શીખવું નથી.
તો હમણાં તો ધરમ બી આવડે ને આ બી આવડે. હવે બધી બધી વાત બંધ કર. તારે મારી સાથે પિક્ચર જોવા આવું છે કે નથી? હવે એમ પહેલા વાત કર.
મારે નથી આવું, જા તારે જવું હોય તો.
કાંઈ વાંધો નહીં, ચલો ભાઈ, આપણું પાકીટ મજબૂત રહેવા દો. તારે શું કરવું છે મને કે?
તારે મારી સાથે આવું છે પાયણામાં કે નહીં?
તું ભવિષ્યમાં મારી જોડે હા પાડીશ તો હું વિચાર.
પેલા તું આય તો ખરી, તે આગળ તો પ્રભાવના મળવાની છે, શેરડીનો રસ ને પ્રભાવના, આ પાકીટ ભરાઈ જશે તારું.
અને શેરડીનો રસ પાકીટમાં તો ઓછો ભરાઈ જતું હશે.
અરે અરે ગાંડી, પૈસાથી પાકીટ ભરાશે ને શેરડી નસથી પેટ ભરાશે.
આ કંઈક આવે તો મારું કઈ થાય. હા, એમ કઈ મુદ્દાની વાત કર તો મને મજા આવે. જો હું તારી સાથે આવું, મને બધું ધરમ બરમ આવડે ખરો, હું જૈન છું, પણ મને માપ ન આવડે, કારણ કે હું બધું માર રોજ તો ખાવા પીવા છું ને એટલે મને ઓછું ફાવે. તું કે હું કરીશ, પણ જો હું લાગુ છું તો સારી ને.
અને હા, પણ ત્યાં જઈને આમ વ્યવસ્થિત આવજે, ગાંડા વેડા ના કાઢતી.
કોઈ તો કે મને ગાડા વેડા કરે? બધા તો મને ફોરેનિયર બધા કહે છે અને તું મને ગાડા વેડા જેવી કહે છે.
ત્યાં આગળ પાટણ જવાનું છે, ત્યાં ઘણી પબ્લિક આવશે. મારું નામ નાક બગાડતી તું.
પાટણ તો ગામડું, એમાં કઈ આગળ હું તો ત્યાંથી જઈ ત્યાં શું તું વાત કરે છે?
અરે તને શું ખબર હવે પાટણ ગામડું છે કે નહીં? પણ બસ તું ખાલી ત્યાં વ્યવસ્થિત આવજે ને, આવા ગાંડા વેરા ના કાઢતી.
સારું મારી સખી, સારું, પણ તું મારી સાથે ક્યારેક ઉપયોગ રાખજે. અત્યારે તો હું બરાબર છું ને?
હા, અત્યારે તો તું આમ બરાબર જ લાગે છે બસ.
આમ તો સ્ટાઇલ ભાઈ મારી કેવી છે.
અરે તું તો સરસ જ લાગે ને.
હું ત્યાં ડિસ્કો બિસ્કો આવે પેલા અનુમોદના તો કરીશ.
કહું તો છું ત્યાં આગળ આવો ડિસ્કો નહીં કરવાનો. હાથ જોડીને વંદન કરજે, અનુમોદના કરજે, આવા ગાંડા વેરા ના કરતી.
હા, પણ એને સાચે મને ઉપવાસ તો કર્યા છે.
અરે શું ગાંડી, તને કહું તો છું તેર મહિનાના ઉપવાસ કર્યા છે. ચૌદ મહિનાના.
ચૌદ મહિનામાં.
તો એક ઉપવાસ એક બેસણું, એક ઉપવાસ એક બેસણું, અને એમાં બી તેરસ ચૌદસ આવે તો બે ઉપવાસ.